સાતલપુર તાલુકાના ચારણકા ગામના બાળકોએ રમતગમતમાં સમગ્ર ગુજરાતમાં નામ રોશન કર્યું પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના ચારણકા ગામના બાળકોએ રમતગમતમાં સમગ્ર ગુજરાતમાં નામ રોશન કર્યું જેમાં વિદ્યારાની ટ્રસ્ટ દ્વારા અર્થ ડેવલપમેન્ટ ફાઉન્ડેશનના સહયોગથી પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના ચારણકા ગામમાં બાળકોના શારીરિક અને માનસિક વિકાસ સર્વાંગી વિકાસના ભાગરૂપે સ્પોર્ટ્સની કોચિંગ બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવી છે જેમાં ચારણકા ગામના બાળકો ખેલો ચારણકા પ્રોજેક્ટ અંતર્ગત ફૂટબોલ રગ્મી ફૂટબોલ એથ્લેટિક ખો વિવિધ રમતોની ટ્રેનિંગ લઈ રહ્યા છે આ ટ્રેનિંગ આયોજન માઇક્રો પ્લાનિંગ રીતે અને ખેલાડીઓના ટેલેન્ટને ધ્યાનમાં રાખી શ્રેષ્ઠ કોચ દ્વારા આપવામાં આવી રહી છે બાળકો દ્વારા વિવિધ રમતોમાં ટુર્નામેન્ટમાં ભાગીદારી નોંધાવાઈ છે હમણાં જ તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા આયોજિત સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયા ફૂટબોલ રાજ્યકક્ષાના સ્પર્ધાનું આયોજન રમત ગમત કોમ્પ્લેક્ષ પાટણ ખાતે યોજાયું જેમાં ચારણકા ગામના ભાઈઓ અને બહેનોએ ભાગીદારી નોંધાવી હતી અને સમગ્ર ગુજરાતમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો આ સ્પર્ધામાં પસંદગી પામેલ ખેલાડી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા પ્રી નેશનલ કોચિંગ કેમ્પમાં જશે અને ત્યારબાદ રાષ્ટ્રીય કક્ષાની નેશનલ ટુર્નામેન્ટમાં ગુજરાત ટીમ પ્રતિનિધિત્વ કરશે અને ત્યારબાદ તારીખ નવેમ્બર સુધી રાજ્ય કક્ષાની રગબી ફૂટબોલ અંડર ફોર્ટીન ભાઈઓ અને બહેનોની સ્પર્ધા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા સેક્ટર પંદર ગાંધીનગર ખાતે યોજાઈ હતી આ સ્પર્ધામાં ગુજરાત રાજ્યમાંથી તમામ જિલ્લાની ટીમોએ ભાગીદારી નોંધાવી હતી અને પાટણ જિલ્લા વતી ચારણકા ગામના ભાઈઓ અને બહેનોએ રાજ્યકક્ષાએ ભાગીદારી નોંધાવી હતી આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાતમાં પાટણ જિલ્લાની ભાઈઓની ટીમ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરીને ગોલ્ડ મેડલ મેળવેલ છે અને બહેનોની પાટણ જિલ્લાની ટીમ રાજ્યકક્ષાએ બીજો ક્રમાંક પ્રાપ્ત કરી સિલ્વર મેડલ મેળવ્યો છે રાજ્યકક્ષાની રગ્બી ફૂટબોલ સ્પર્ધામાં ચારણકા ગામના છ ખેલાડીઓ પંદર ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બર સુધી પ્રીનેશનલ કોચિંગ કેમ્પમાં આણંદમાં ટ્રેનિંગ માટે જશે ત્યારબાદ ગુજરાત ટીમ વધી પટના બિહારમાં ગુજરાત ટીમનું પ્રતિનિધિત્વ કરશે ખેલાડીના નામ રબારી વેરીબેન મોમૈયાભાઈ રબારી નાગજી ભાઈ રબારી વિરામભાઈ વાલાભાઈ રબારી સાહિલભાઈ અમેર ભાઈ રબારી રત્નાભાઈ શક્તાભાઈ રબારી દેવાભાઈ વીરાભાઈ તમામ ખેલાડીઓ પટના બિહાર જશે અને ત્યારબાદ ફૂટબોલમાં પસંદગી થયેલ ચારણકા ગામની બહેનો ઇન્ડિયા ખેલો ફૂટબોલના પસંદગી પ્રી નેશનલ કેમ્પમાં ચાર જાન્યુઆરી બે હજાર રોજ નાસિક મહારાષ્ટ્ર ખાતે ભાગ લેશે ખેલાડીના નામ રબારી વિરીબેન ભાઈ રબારી આશાબેન પાંચાભાઈ રબારી હિમાબેન જીવાભાઈ રબારી હિરલબેન ભગવાનભાઈ આશાથી ચારણકા ગામના અગ્રણીઓ પાટણ જિલ્લા રમત અધિકારી એનડી ચૌધરી સાહેબે શુભેચ્છા પાઠવી હતી સાડી છે અમારા તાલુકાનું નામ સાત છે અમારું ગામ પાકિસ્તાનની બોર્ડરની બાજુમાં આવેલું છે અમારા ગામને બે વર્ષ પહેલાં ખબર નથી કે સ્પોર્ટ એટલે શું છે અમારા ગામમાં બે વર્ષ પહેલાં ત્રણ સંસ્થાઓ આવી હતી વિદ્યારાની ટ્રસ્ટ વિવિધ ગ્રીન અને આ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન તેમના તરફથી અમને બે કોચ રમત ની ટ્રેનિંગ આપવા મૂક્યા છે અમે રોજ સાંજ ટ્રેનિંગ લઈએ છીએ અને તે તેનાથી અમારા ગામને અને અમને ખૂબ ફાયદો થયો છે અમે જિલ્લાવતી અને રાજ્યવતી રમીને આવ્યા છીએ મારું નામ જાડેજા એજશ્રી સુમેશી છે છે હું ધોરણ આઠમાં ભણું છું મારા ગામનું નામ ચારણકા પ્રાઇમરી મારા ગામનું નામ ચારણકા છે અમારા ગામમાં જ્યારે હું છ બે બે વર્ષ પહેલાં બે વર્ષ પહેલાં આર્ટ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન વિવિધ ગ્રીન અને વિદ્યા રાની ટ્રસ્ટ આ સંસ્થા અમારા ગામમાં આવી હતી જ્યારે તે આવી નથી ત્યારે અમે સ્પોર્ટને કંઈ જાણતા નહોતા અમે ગામમાં ક્યાંય પણ રમવા નહોતા ગયેલા અને પછી તે આ સંસ્થા આવી અને અમારા ગામમાં સુંદર મજા મજાનું એક ગ્રાઉન્ડ બનાવેલું છે જ્યાં અમે અને ત્યાં બે કોચિસ પણ મૂકેલા છે અને પારાસર અમને રોજ સવાર સાંજ ત્યાં પ્રેક્ટિસ કરાવે છે અને અમે તેમની મહેનત અને અમારી બધાની મહેનતથી અમે હું અત્યારે પાટણ જિલ્લામાં અને પાટણ જિલ્લામાંથી રમી હતી અને ત્યાં ત્યાં મારું સિલેક્શન થઈને હું રાજ્ય કક્ષાએ મતલબ કે નેશનલ કક્ષાએ રમી હતી જેમાં અમારી સંસ્થા અને અમારા કોચસ બધાનો હું આભાર માનું છું જય જય ભારત ભાઈ જય અમારા તાલુકાનું નામ સાદલપુર છે અને જિલ્લાનું નામ પાટણ છે અમારું ગામ ચાલુકા પાકિસ્તાનની બોર્ડરની બાજુમાં જ આવેલું છે અહીંયા કાં એક અહીંયા કાન ત્રણ સંસ્થાએ એક ગ્રાઉન્ડ બનાવી આપ્યું છે વિદ્યારાણી ટ્રુસ્ટ આર્ટ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન અને વિવિધ ગ્રીન એ એ ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ પર અમને સાંજ વાર પ્રેક્ટિસ કરાવવામાં આવે છે અને એ પ્રેક્ટિસ કરાવવામાં આવે છે અને અમારા કો બે કોચ સંસ્થાએ મૂક્યા છે અને અમે પછી ગાંધીનગર રમવા ગયા હતા અને ગાંધીનગરમાં રગ્બીમાં અમારો ફર્સ્ટ નંબર આવેલ છે ચેમ્પિયનમાં અને એમાંથી અમારે પાંચ છ છોકરા વનીને જવાના છે રાજ્ય કક્ષાએ રમવા શું નામ છે તારું મારું નામ રબારી વિરમભાઈ વાલાભાઈ છે એને જણાવતા ખૂબ જ આનંદની લાગણી થાય કે ગામની કિરત હાંભળી અને જેને મનમાં ના આવે મોજ એને ગણવા રણના રોજ હાથો રોઠીઓ ભણે એવું છેવાડાનો બોર્ડરનો વિસ્તાર ચારણકા ગામ અને એમાં આર્ચ ફાઉન્ડેશન અને વિદ્યારાની નામની સંસ્થાઓ દ્વારા જે છેવાડાના બાળકો જેને સ્પોર્ટ લેવલે કોઈ જ પ્રકારનું જ્ઞાન નહોતું એવું આજે રાજ્ય કક્ષાએ નેશનલ લેવલે જ્યારે રમવા મળ્યા છે ત્યારે ગામ માટે ખૂબ જ હરખની લાગણી કહેવાય અને આર્ચ ફાઉન્ડેશન અને વિદ્યારાની સંસ્થાને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આવા છેવાડાના વિસ્તારના વિદ્યાર્થીઓને આગવી ઓળખ અપાવે તે બદલ આ સંસ્થા ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ ગામ વતી અમે ધન્યવાદ અને અભિનંદનને પાત્ર શું નામ છે બોર્ડર એરિયાનું એક પાટણ જિલ્લાનું ચાણકા ગામ બે વર્ષ પહેલાં સ્પોર્ટ વિશે કોઈને અવેરનેસ હતી નહીં ત્રણ સંસ્થાઓ આવી વિવિધ ગ્રીન આર્ચ ફાઉન્ડેશન અને વિદ્યા એમના તરફથી આઈકાને સ્પોર્ટ ગ્રાઉન્ડ બનાવી દેવામાં આવ્યું વિદ્યાર્થીઓને ધીમે ધીમે સ્પોર્ટની અંદર ઇન્વોલ્વ થાય એ માટે વાતાવરણ તૈયાર કર્યું અને પછી ધીમે ધીમે અમારી ટીમ તાલુકા કક્ષાએ જિલ્લા કક્ષાએ અને પછી સ્ટેટ લેવલે રમવા માંડી આજે પરિસ્થિતિ એ છે કે ગામના વિદ્યાર્થીઓ નેશનલ લેવલ રમીને આવેલ છે સ્ટેટ લેવલ ચેમ્પિયન છે ખેલ મહાકુંભમાં બ્રોન્જ મેડલ લાવેલ છે અને છોકરાઓની એના સિવાય પણ સ્પોર્ટમાં એક્ટિવિટી એટલી એક્ટિવ એક્ટિવ છે કે અમારા વિદ્યાર્થીઓ અત્યારે પોલીસ કક્ષાનું જે ગ્રાઉન્ડ આવે ને એ અમારા વિદ્યાર્થીઓ નાના વિદ્યાર્થીઓ અત્યારે કરી લેશે છે કમ્પ્લીટ પચીસ મિનિટનો જે પોલીસનું ગ્રાઉન્ડ છે એ અમારા વિદ્યાર્થીઓ ઓગણીસ મિનિટમાં કમ્પ્લીટ કરે છે આર્મીની જે છ મિનિટની રનિંગ આવે છે એ અમારા વિદ્યાર્થીઓ પાંચ મિનિટમાં કરી લે છે એ લેવલનું અમારા વિદ્યાર્થીઓનું અત્યારે સ્પોર્ટમાં એક્ટિવ થઈ ગયા છે બીજું દર મહિને મેરાથોન થાય છે અમારા ગામમાં આથી છોકરાઓ દર મહિને સોળ કિલોમીટરની એક મેરાથોન કરે છે એ લેવલનું અહીં કને સ્પોટમાં કામ થાય રહ્યું અને એની સાથે સાથે ભણવાની અંદર પણ છોકરાઓનું હવે ઇન્વોલ્વમેન્ટ વધ્યું છે કારણ કે ગવર્મેન્ટની યોજનાઓનો લાભ બીજું ગવર્મેન્ટ તરફથી જે સપોર્ટ થાય છે બેટી બઢાઓ બેટી બઢાઓ એ કાર્યક્રમ અંતર્ગત ખરેખર વિદ્યાર્થીઓનું અહીં કને ગ્રોથ વધ્યો છે થેન્ક યુ શું નામ આશીષદાન ભરતદાન ગઢવી નમસ્કાર છેલ્લા દોઢ બે વર્ષથી વિદ્યા રાણી ટ્રસ્ટ દ્વારા આર્ટ્સ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા દોઢ બે વર્ષથી ચારણકા ગ્રામ ગામની અંદર ખેલો ચારણકા પ્રોજેક્ટ કાર્યરત છે આ પ્રોજેક્ટની અંદર એકસો વીસ ખેલાડીઓનું રજિસ્ટ્રેશન થયેલું છે જે આ ચારણકા ગામના લોકલ છોકરાઓ છે અને સવારે અને સાંજે એમને એક માઇક્રો પ્લાનિંગ કરીને એમના એજ ગ્રુપને ધ્યાને રાખીને એમના ટેલેન્ટને ધ્યાને રાખીને સવાર અને સાંજ વિવિધ રમતોની તાલીમ આપવામાં આવે છે જેમ કે ફૂટબોલ છે રેગ્બી ફૂટબોલ છે એથ્લેટિક્સ છે અને ખોખો કબડ્ડી એવી વિવિધ રમતોની એમને સવાર સાંજ તાલીમ તાલીમ આપવામાં આવે છે અને આ ટ્રેનિંગ આપ્યા બાદ જે ગુજરાત સરકાર દ્વારા યોજાતી ખેલ મહાગું એચજીએફ સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયા આ બધી રમતોમાં છોકરાઓ અહીંયા ટ્રેનિંગ કરીને તાલુકા કક્ષાએ તાલુકા કક્ષાએ પસંદગી પામીને વિનર થઈને જિલ્લા કક્ષાએ જાય છે પાટણ જિલ્લાની અંદર પાટણ જિલ્લામાં સિલેક્શન થઈ અને પાટણ જિલ્લાની વતીની ટીમ માટે કરીને રાજ્ય કક્ષાએ રમવા જાય છે એટલું જ નહીં પરંતુ ચારણકા ગામના છોકરાઓ પાટણ જિલ્લાની ટીમમાંથી જ્યારે રમવા રાજ્યકક્ષાએ જાય છે ત્યારે સમગ્ર ગુજરાતમાંથી આ ટીમ ચેમ્પિયન બને છે રગ્બી ફૂટબોલમાં ફૂટબોલમાં બી હમણાં તાજેતરની અંદર પાટણ જિલ્લાની અંદર રાજ્યકક્ષાનું આયોજન થયું તો ફૂટબોલમાં બી એમનો બ્રોન્ઝ મેડલ છે રાજ્યકક્ષામાં છોકરાઓ પ્રી નેશનલ કોચિંગ કેમ્પ માટે સિલેક્શન થયેલા છે તાજેતરમાં છવ્વીસથી ત્રીસ નવેમ્બરના રોજ ગાંધીનગર મુકામે ગુજરાત સરકાર દ્વારા આયોજિત રગ્બી ફૂટબોલની સ્પર્ધામાં બી ચાણકાની ટીમ રાજ્યકક્ષાએ પ્રથમ નંબરે ગોલ્ડ મેડલ વિજેતા થઈ છે ચાણકાની ટીમ બહેનોની રાજ્યકક્ષાએ રગ્બી ફૂટબોલમાં સિલ્વર મેડલ એટલે બીજા ક્રમાંકે વિજેતા થયેલી છે ને એમાંથી જે સિલેક્શન પામેલા ખેલાડીઓ છે એ આવનારા સમયમાં મહારાષ્ટ્ર બિહાર પટના જેવા રાજ્યોમાં ગુજરાત ટીમ વતી પ્રતિનિધિત્વ કરવા જશે આ સાથે ગામનો અગ્રણીઓ પાટણ જિલ્લા રમત અધિકારી ચૌધરી સાહેબ બધાએ શુભકામના પાઠવી હતી છોકરાઓ સવાર સાંજ ટ્રેનિંગ કરી રહ્યા છે અને આર્ટ્સ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન અને વિદ્યારાની ટ્રસ્ટ હજી બી સ્પોર્ટને વધારે જાગૃત કરવા માટે આ બાળકોને એમના સ્પોર્ટ કેરિયરમાં આગળ લઈ જવા માટે બે હજાર છત્રીસની ઓલમ્પિક સુધી આ ગામના છેવાડાનું ગામ અને આ ગામનો ખેલાડી ત્યાં સુધી પહોંચે એ લેવલની પ્રયત્નો કરી રહી છે સંસ્થા શું નામ છે તમારું મારું નામ પરમાર હિતેશ કુમાર મનુભાઈ છે હું આ ખેલો ચાણકા પ્રોજેક્ટનો હેડ કોચ છું અને સવાર સાંજ અમે આ લોકોને આ ખેલાડીઓને અમે ટ્રેનિંગ આપી રહ્યા છે